ખેડાના માતરના હાડેવા ગામમાં પરિણીતાની હત્યા કરવામાં આવી. પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. ઘરેથી ભાગી જવાની ના પાડતા પ્રેમીએ મોતને ઘાટ ઉતારી છે. ગળુ દબાવીને પ્રેમીએ પરિણીતાની હત્યા કરી હોવાનું અનુમાન છે. પોલીસે આરોપી પ્રેમીની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. નચિકેત તમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, શું વિગતો મળી રહી છે?
દીક્ષિતા, ચોક્કસથી વાત કરીએ તો જે kheda જિલ્લાના માતરના જે હાડવે ગામમાં જે રીતે મહિલાની હત્યા કરવામાં આવી છે, પ્રેમ પ્રકરણમાં આ હત્યા કરવામાં આવી છે તે જાણવા મળી રહ્યું છે. લિંબાસી પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે અને જે હત્યા કરનાર જે આરોપી છે તેની પણ અટકાયત કરી અને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો જે સમગ્ર મામલો હતો તે પ્રેમ પ્રકરણને લઈને હતો અને જે પરિણીત મહિલા હતી તેના જ પ્રેમી હત્યા કરી છે. અને હાલ અત્યારે જે ડીવાયએસપી VR Bajpai સહિત અને અન્ય જે અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે છે. હાલ અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. આજુબાજુના જે અમુક જે સૂત્રો દ્વારા જે જાણવા મળી રહ્યા છે કે જે અંદર જે આ કેસમાં ફસાયેલા જે અમુક જે લોકો છે તેની પણ હાલ અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. સમગ્ર જે મામલે લિંબાસી પોલીસે ગુનો દાખલ કરી અને વધુ પૂછપરછ હાથ ધરી છે.
બિલકુલ, આભાર નચિકેત સમગ્ર વિગત બદલ.